નખત્રાણા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં અંદાજપત્ર મંજૂર, ગૌચર જમીન મુદ્દે તીવ્ર ચર્ચા. નખત્રાણા તાલુકા પંચાયતની સામાન્ય સભા આજે પ્રમુખ ભાવનાબેન પટેલની અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા સાથે અનેક ઠરાવો પણ પસાર કરવામાં આવ્યા. સભામાં વર્ષ 2025-26નું સુધારેલ અંદાજપત્ર તેમજ વર્ષ 2026-27નું નવું અંદાજપત્ર રજૂ થયું. અંદાજપત્ર મુજબ કુલ 95 કરોડ 58 લાખ 65 હજાર રૂપિયાના ખર્ચની જોગવાઈ તેમજ 25 કરોડ 25 લાખ 30 હજાર રૂપિયાની પુરાંત દર્શાવવામાં આવી હતી. બંને અંદાજપત્રોને સભ્યોએ સર્વાનુમતે બહાલી આપી. સભામાં વિરોધ પક્ષના નેતા કેતનભાઈ પાંચાળીએ તાલુકામાં ગૌચર જમીનની તાત્કાલિક માપણી કરવાનો મુદ્દો જોરશોરથી ઉપસ્થિત કર્યો. તેમણે સરકાર દ્વારા નક્કી કરાયેલી 100 પશુધન દીઠ 40 એકર ગૌચર જમીનની જોગવાઈ મુજબ હાલની ગૌચર જમીનની કમાણી ઓછા વટ અંગે ગંભીરતા દર્શાવી અને તાકીદે હનિશાન તથા માપણી કરવાની માંગણી કરી. આજે સામાન્ય ન્યાય સમિતિ અને કારોબારી સમિતિના બેઠક પણ સાથે યોજાઈ, જેમાં વિકાસ કાર્યો, સ્ટેમ્પ ડ્યુટી, ગ્રાન્ટો અને વિવિધ લેખિત ઠરાવોની સમીક્ષા થઈ. કેટલીક ગ્રામ પંચાયતોને સાધન સામગ્રી ફાળવવાના ઠરાવો પણ મંજૂર થયા. સભામાં વિવિધ પક્ષોના સભ્યો, અધિકારીઓ અને પંચાયત પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pankaj Kabira, maa_ashapura_news, Nakhatrana.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ, દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.